બનાસકાંઠા. કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે શ્રી રાજવિદ્યા આશ્રમમાં કૃષિ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકાના કુંવારવા ખાતે આવેલ શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈની અધ્યક્ષ સ્થાને રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, કાંકરેજ તાલુકા યુવા ભાજપ મહામંત્રી અમરસિંહ સોલંકી, ઈશુભા વાઘેલા, માલધારી સમાજના અગ્રણી જામાભાઈ દેસાઈ વડા, ઈશ્વરભાઈ દેસાઈ પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, ભીમસિંહ જાદવ, કુંવારવા સરપંચ રાહુલભાઈ સુથાર, રમેશભાઈ જોશી, પુનુભા વાઘેલા, અમૃતલાલ જોશી, રામજીભાઈ દેસાઈ પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં કાંકરેજ તાલુકાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા મામલતદાર વી એમ પટેલ, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના શામળભાઈ ચૌધરી, વિસ્તરણ અધિકારી વિપુલભાઈ દેસાઈ, મોહિત રાવલ, આકાશ મોદી, પ્રકૃતિબેન પુરોહિત, દીક્ષિત જોશી, નવીન ચૌધરી, દશરથ ચૌધરી, મહેશ પટેલ, દર્શનાબેન ચાવડા, અખિલ જોશી, ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને કૃષિ વિષયક લાભો અંગે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈએ વિગતવાર માહિતી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી આપી હતી અને સત્તર જેટલા લાભાર્થીઓને પ્રમાણપત્રો તેમજ કૃષિ વિષયક સાધનોની સબસિડી પેમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યા હતા.